જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, આપણને ખબર છે કે PML વન છે આવી ગયું છે, પરંતુ ઘણા ઉમેદવારો છે માધ્યમિક PML ટુની જે માહિતી છે અને રાહ જોઈને બેઠેલા છે કે ખુશખબરી ક્યારે આવે. તો મિત્રો, આજની મહત્વની અપડેટ છે, ચકાસણી સંભવિત તારીખ મિત્રો જોવા મળી છે અને ચકાસણીનો આજે છેલ્લો દિવસ હતો, તો આટલા ઉમેદવારો છે ફરી મિત્રો ઉમેદવારો જે મનમાં એવા સવાલો છે કે કમી જે છે એમાં ક્રમમાં કંઈ ફેરફાર થશે કે નહીં મેરિટ ક્રમમાં, તો મિત્રો ચોક્કસ થવાનો છે. એમ કે ઘણા ઉમેદવારો છે એ હાયર સેકન્ડરીમાં પણ જઈ રહ્યા છે, સાથે સાથે એવા પણ ઉમેદવારો છે જેઓ લોકો ખાલી ફોર્મ ભરવા પૂરતો ફોર્મ ભર્યા છે, તો એ પણ ઉમેદવારો નીકળી જવાના સાથે ઉમેદવારો હાયર સેકન્ડરીમાં પણ જઈ રહ્યા છે. અને બીજા પણ ઘણા એવા કારણો છે, એજ લિમિટ છે, એના કારણોથી મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કંઈ કારણો છે, તો ઘણા એવા કારણોથી ક્રમિકમાં જે છે મિત્રો જે તમારો મેરિટ ક્રમાંક છે એમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. તો મિત્રો, આજના શું અપડેટ મળ્યા છે એની થોડીક વિગતવાર ચર્ચા કરવાની છે. ખાસ નવા છો તો જરૂર સબસ્ક્રાઈબ કરશો અને PML ટુની ચોક્કસ તમને માહિતી છે આપવામાં આવશે. તો માધ્યમિક સરકારી ગ્રાન્ટેડમાં ક્વેરીવાળા ફોર્મની ચકાસણી સંભવિત બે પાંચથી શરૂ થઈ જશે તે આપણે જોવા મળી રહ્યું છે. આજે બે પાંચ તારીખ જોવા મળી છે, બીજો તારીખ અને પાંચમા મહિનાની છે અને ત્યારબાદ એમનું PML ટુનું વાંધા અરજી જલ્દી આવી જાય એવી શક્યતા આપણને જોવા મળી રહી છે. તો ટૂંક સમયમાં મિત્રો એક કે બે અઠવાડિયાની અંદર તમારું ચોક્કસ એ PML two છે તમને જોવા મળી જશે અને સાથે સાથે તમારા મેરિટ ક્રમાંક પ્રમાણે પણ માહિતી તમને મળી જશે. તો ચોક્કસ આની અપડેટ જાણવા ખાસ સબસ્ક્રાઈબ કરજો અને નવા છો તો વધુમાં વધુ વીડિયો શેર કરશો અને ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જરૂર જોઈન કરશો, વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો આજની અપડેટ આ હતી. વીડિયો પસંદ વીડિયો લાઈક કરજો. જય હિન્દ, જય ભારત.